क्या रेडी? पेश है T V S Jupiter एक सौ पच्चीस।
सॉरी सर, नया T V S Jupiter one twenty five.
इसमें है सबसे ज्यादा स्टोरेज,
यानी दो हेलमेट्स रखने की जगह,
बड़ी सीट ताकि आप आराम से, फ्रंट फ्यूल फिल,
सबसे बड़ी सर। यानी पीछे मुड़ने की जरूरत ही नहीं सर।
एक काम कीजिए भाई साहब, आप ही बोल दीजिए ना।
सर, ज्यादा स्टाइल, ज्यादा सेफ्टी और ज्यादा स्पेस, तो हुई ना ज्यादा की सवारी।
T V S Jupiter एक सौ पच्चीस, ज्यादा से भी ज्यादा।
કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં કાર ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં વરકુંડા માર્ગ પર કાર ચાલકે ડિવાઈડરના ચાર પિલરોને તોડી કાર ખાઈમાં ખાબકી. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં કાર ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. ડિવાઈડરો સાથે અથડાતા ખાડી અને પુલની વચ્ચે કાર ઝૂલતા મિનારા જેવા દ્રશ્યો જોવા મળ્યા. કારમાં બેસેલા દંપતીનો ચમત્કારિક બચાવ. નાની દમણ વરકુંડા માર્ગ કાર ચાલકે પોતાના સ્ટેરીંગ પરનો એકાએક કાબુ ગુમાવતા કાર ડિવાઈડર તોડી નીચે ગરકાવ થતા ખાડી અને પુલની વચ્ચે ઝૂલતી થઈ ગઈ હતી. જોકે સદનસીબે અકસ્માત સમયે કારની એરબેગ ખુલી જતા બંને દંપતીનો આબાદ બચાવ થતા કાર ખાડીમાં ખાબકી ગઈ હતી. ખાડીમાં ખાબકેલી ફોર્ચ્યુનર કારને ક્રેન મારફતે બહાર કાઢવામાં આવી હતી અને નાની દમણ પોલીસ મથકે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.